નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, પગપાળા ચાલવું, પેદલ ચાલવું, આ પગપાળા ચાલવાથી જે શરીરને અનેક ફાયદા થાય છે એ ફાયદાની ટૂંકી વાત તેમજ કોણે કેટલું ચાલવું જોઈએ અને ચાલવાનો શ્રેષ્ઠ સમય કયો છે એની વાત કરવા માટે જઈ રહ્યો છું. અનેક પ્રકારની બીમારીઓ છે એ માત્ર ચાલવાથી કાબૂમાં આવી શકે છે. મિત્રો, આપણે પાછળ જઈએ તો 5000 વર્ષ પહેલાં આપણા જે ધર્મગ્રંથો જે લખાઈ ગયા છે, આ ધર્મગ્રંથોમાં એક ગ્રંથ છે એતરેય બ્રાહ્મણ. આની અંદર એક સરસ મજાનો શ્લોક આપેલો છે ચાલવા વિશેનો. આ શ્લોકનું ભાષાંતર કંઈક આવું છે કે બેસી રહેનારનું ભાગ્ય બેસી રહેશે, ઊભા થનારનું ભાગ્ય ઊભું થાય છે અને ચાલનારનું ભાગ્ય ચાલતું જ રહેશે. એટલે કે જે ચાલનાર વ્યક્તિ છે એ ઉત્તમ ફળને પ્રાપ્ત કરે છે. આવું 5000 વર્ષ પહેલાં લખાઈ ગયેલા એક ગ્રંથમાં આપેલું છે. એટલે કે ચાલવાથી શરીરને કેટલા ફાયદા થાય એની મિત્રો આધુનિક સમયમાં ખૂબ જ ઉપયોગી એવી મહત્ત્વની બાબતો છે કે સવારે ચાલવાથી કેવો ફાયદો થાય તેમજ ખુલ્લા પગે ચાલવાથી શું ફાયદો થાય. તો સૌથી પહેલાં ખુલ્લા પગે ચાલવું જોઈએ એ લોકોને જે લોકોને ડાયાબિટીસની સમસ્યા છે, આંખોને લગતી કોઈ સમસ્યા છે, એ લોકોને ખુલ્લા પગે ને એમાં પણ જો ઘાસ ઉપર ચાલે તો વધારે ફાયદો થાય છે. જે બ્લડ શુગરની સમસ્યા છે તો આવી સમસ્યામાં ખુલ્લા પગે ચાલવાથી અઢળક ફાયદા થાય છે. બીજું એ કે આંખોને લગતી કોઈ પણ સમસ્યા હોય, વહેલી સવારે ખુલ્લા પગે ઘાસ ઉપર ચાલવાથી અનેક ફાયદા થાય છે. ખુલ્લા પગે ચાલવાથી એટલા માટે ફાયદા થાય છે કેમ કે આપણા પગના જે તળિયા હોય છે, આ તળિયાની અંદર અનેક પ્રકારના એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે, અનેક એવા પોઈન્ટ હોય છે કે જે પોઈન્ટ આખા શરીરનું કંટ્રોલ કરતા હોય છે. એટલે કે જેની ઇફેક્ટ છે આખા શરીરમાં થતી હોય છે, શરીરના દરેક અંગોમાં. અને એટલા માટે આંખો અને ડાયાબિટીસની સમસ્યામાં જે સ્વાદુપિંડને લગતી સમસ્યા હોય તો એવામાં ખુલ્લા પગે ચાલવાથી અઢળક ફાયદા થાય છે. સૌથી મહત્ત્વનું વાત કરી દઉં કે ચાલવાથી બીજે કયા કયા ફાયદા થાય, તો ચાલવાથી સૌથી પહેલો ફાયદો હાર્ટને થાય છે. કમરથી ઉપરના જે અવયવો છે એવા એ બધા જ અવયવોમાં ખૂબ ફાયદો થાય છે. સૌથી પહેલું હૃદય. આપણે ચાલીએ એટલે ચાલવાથી આપણા હાર્ટનું પમ્પિંગ છે એ વધારે ઝડપથી થાય છે, એને લીધે હાર્ટના સ્નાયુઓ મજબૂત બને છે. સાથે સાથે હાઈ બીપીની સમસ્યા હોય, બ્લડ પ્રેશર વધી જવાની સમસ્યા, તો આ લોકોને ખૂબ ફાયદો થાય છે. તેમજ ડાયાબિટીસમાં ખૂબ ફાયદો થાય છે. એ સિવાય ખરાબ કોલેસ્ટ્રોલમાં પણ ચાલવાથી મિત્રો દવા જેવું કામ આપે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું, જે લોકોને માનસિક તણાવ રહેતો હોય, સ્ટ્રેસ રહેતો હોય, માનસિક થાક રહેતો હોય, તેમજ ટેન્શન અને ચીડિયાપણું જેવી સમસ્યા હોય તો આવા લોકોને સવારે વહેલી સવારે ચાલવાથી ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો અહીંયા કે જે લોકોના શરીરનું વજન વધારે પડતું છે તો આવા લોકોએ મીડિયમ સ્પીડ કરતાં થોડી ઝડપી સ્પીડે ચાલવું જોઈએ. ઝડપી એટલે એટલી ઝડપી કે શરીરમાં થોડો થોડો પરસેવો વળવો જોઈએ અને આપણને હાંફ ચડી જાય એટલું ચાલવું જોઈએ. ઝડપથી ટૂંકમાં ચાલવું જોઈએ. ઝડપથી ચાલવાથી શરીરનું વજન છે એને નિયંત્રણમાં રાખી શકાય છે. સાદી જીવનશૈલી અને સાદી ભોજનશૈલી અપનાવવાની સાથે સાથે ઝડપી વોકિંગ છે એ શરીરનું વજન ઘટાડવા માટે ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. એ સિવાય મિત્રો સૌથી મહત્ત્વનું કે જે લોકોને રાત્રે ઊંઘ છે ન આવતી હોય અથવા મોડે સુધી ઊંઘ ન આવતી હોય કે અનિદ્રા જેવી સમસ્યા હોય તો આવા લોકોને ચાલવાથી ખૂબ ફાયદો થાય છે. સવારે ચાલવું જોઈએ અને જે લોકોને ઊંઘ નથી આવતી આવા લોકોએ રાત્રે પણ ભોજનના અમુક સમય પછી ચાલવું જોઈએ. ભોજન લીધા પછી તરત જ ચાલવાનું ચાલુ ન કરી દેવું, પરંતુ ભોજન લીધા પછી થોડો સમય જાય પછી સાંજના સમયે વાળું કર્યા પછી ચાલવાથી અનિદ્રા જેવી સમસ્યા, ઊંઘ ન આવવાની સમસ્યા હોય તો આ સમસ્યા દૂર થાય છે. એ સિવાય ચાલવાથી મિત્રો આપણા શરીરમાં રહેલા ઝેરી કચરાને દૂર કરી શકાય છે. સાથે સૌથી મહત્વનું કે વોકિંગ કરવાથી કબજિયાતની સમસ્યામાં ખૂબ ફાયદો થાય છે. ગેસ અને કબજિયાત જે લોકોને રહેતું હોય તો સવારે ઉઠી અને હુંફાળું પાણી પી અને ચાલવાનું ચાલુ કરી દેવું, આનાથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. એ સિવાય મિત્રો, દૈનિક ચાલવાથી સાંધાના દુખાવામાં પણ ખૂબ જ ફાયદો થાય છે અને દરરોજ ચાલતા હોય આવા લોકોને ભવિષ્યમાં પણ ગોઠણના દુખાવાની ફરિયાદ છે એ રહેતી નથી. જે લોકોને પગમાં કોઈ તકલીફ રહેતી હોય, પગની પાનીમાં તકલીફ રહેતી હોય, દુખાવા રહેતા હોય કે પગને લગતી કોઈ સર્જરી કરાવેલી હોય કે બીજી અન્ય કોઈ સમસ્યા હોય, એની ટ્રીટમેન્ટ ચાલુ હોય, તો આવા લોકોએ ડૉક્ટરની સલાહ લઈ અને પછી વોકિંગ કરવું જોઈએ. હવે ચાલવું ક્યારે જોઈએ એની વાત કરી દઉં તો સૌથી સારામાં સારો શ્રેષ્ઠ સમય હોય ને ચાલવાનો, તો એ છે મિત્રો સૂર્યોદયની પહેલાંનો. સૂર્ય ઉગે એ પહેલાં ઓછામાં ઓછા અડધી કલાક તો ચાલવું જ જોઈએ. અડધો કલાકથી લઈ અને પોણો કલાક, 1 કલાક કે દોઢ કલાક સુધી. જે લોકોને શરીરનું વજન ઘટાડવું છે, હેવી વજન હોય, તો આવા લોકોએ કલાક દોઢ કલાક ચાલવું જોઈએ. બાકી નોર્મલ વ્યક્તિએ ઓછામાં ઓછા મિનિમમ 30 મિનિટ તો ચાલવું જ જોઈએ સવારે. અને સવારે 30 મિનિટ ચાલવાથી આપણા શરીરની અંદર પોઝિટિવ એનર્જી આવે છે. તમે સૂર્યોદયની પહેલાં, સૂર્ય ઉગે એની પહેલાં તમે ખુલ્લી હવામાં, ખુલ્લા મેદાનમાં નીકળી જજો, તમારું માઇન્ડ છે એકદમ પોઝિટિવ ફીલ થશે અને આખા શરીરમાં એની પોઝિટિવ એનર્જી આવશે. અને તમે ચાલશો ને અડધો કલાક સુધી એટલે એ ખૂબ જ ફાયદો કરશે. હવે ચાલવું કેટલું જોઈએ મિત્રો? તો ખાસ કરીને 20થી 30 વર્ષ કે 40 વર્ષ સુધીના વ્યક્તિ હોય તો આવા લોકોએ ઓછામાં ઓછા પોણો કલાક સુધી દરરોજ ચાલવું જોઈએ. એ સિવાય જે લોકોના શરીરનું વજન વધારે પડતું હોય તો આવા લોકોએ થોડું વધારે ચાલવું જોઈએ. 60 વર્ષ પછીના લોકો હોય તો આવા લોકોએ પણ અડધો પોણો કલાક કે 1 કલાક સુધી ચાલવાથી ખૂબ જ ફાયદો થાય છે. કેટલું ચાલવું એ મોટા ભાગે શરીરના બોડી ઉપર અને શરીરની સમસ્યા ઉપર આધાર રાખે છે, પરંતુ જે લોકોને કોઈ સમસ્યા નથી તો મીડિયમ સ્પીડમાં ચાલવાથી શરીર છે લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે. લીવરની અને આંતરડાની જે કાર્યક્ષમતા હોય ને, આ કાર્યક્ષમતા વધે છે, એટલે શરીરમાંથી ઝેરી કચરો દૂર થાય છે. સિવાય ચાલવાથી જે પરસેવો વળતો હોય તો આ પરસેવાની અંદર નકામા અને ઝેરી પદાર્થો પણ બહાર નીકળી જાય છે. એટલે એ રીતે મિત્રો શરીરની બોડીની સફાઈ થવાની સાથે સાથે બ્લડની પણ સફાઈ થાય છે. એટલે જે લોકોને બ્લડને લગતી કોઈ સમસ્યા રહેતી હોય, જેને લીધે સ્કિનમાં પ્રોબ્લેમ રહેતો હોય, તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થાય છે. વધારે ફાયદા સૂર્યોદય પહેલાં ચાલવાથી થાય છે. ખાસ કરીને હાઈ બીપી જેવી સમસ્યા હોય તો આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. વહેલી સવારે ચાલવાનું છે ઓછામાં ઓછું અડધો કલાક અને પછી 5 મિનિટ સુધી બે પ્રાણાયામ, અનુલોમ વિલોમ અને કપાલભાતી કરવાથી હાઈ બીપીની સમસ્યામાં અને ડાયાબિટીસમાં ખૂબ વધારે ફાયદો થાય છે. કલાક દોઢ કલાક સુધી તમે બરાબરનું વ્યવસ્થિત ચાલ્યા હોય ને તો પછી તમારે કોઈ પણ પ્રકારની એક્સરસાઇઝ કરવાની પણ જરૂર રહેતી નથી, કેમ કે ચાલવાથી શરીરના દરેક અંગોને દરેક પ્રકારની કસરત મળી રહેશે. એટલે ચાલવું છે ને એક પ્રકારની દવા જેવું છે અનેક પ્રકારની બીમારીઓમાં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.